નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે કચ્છ જિલ્લાની સામાન્ય સભામાં અસામાન્ય દ્રશ્યો જોવા મળ્યા. ચાલુ સભામાં કોંગ્રેસના કાર્યકરોએ કચ્છમાં શિક્ષકોની ઘટ નિવારવા સૂત્રોચ્ચાર કર્યા હતા અને પછી સર્જાયા અસામાન્ય દ્રશ્યો. જુઓ અહેવાલ.
ઘટ છે, છોકરાઓનું ભવિષ્ય બગડે છે. આજે પણ નવીનભાઈ, 4000 શિક્ષકોની ઘટ છે. લોકશાહી સદનની અંદર પોલીસ અવાજ નથી કરતી. આ ભાજપને તમે જોઈ લો, આ અધિકારીઓ છે, ડ્રેસ નથી પહેરતા ખાલી.
જિલ્લા પંચાયતની આજે SamanyaSabha પ્રમુખ જનકસિંહ બી જાડેજાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં nakhtrana તાલુકાના ગજણસર અને લુડબાઈ જૂથ ગ્રામ પંચાયતોને પંચાયતમાંથી કમી કરી અમારા ગ્રામ પંચાયત સાથે જોડાણનો ઠરાવ થયો હતો. gandhidham તાલુકાની કિડાણા જૂથ ગ્રામ પંચાયતમાંથી ભારાપરને સ્વતંત્ર ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવી. gandhidham મહાનગરપાલિકા બનતા gandhidham તાલુકાની ગ્રામ પંચાયતોના તમામ ગામોના વિસ્તાર gandhidham નગરપાલિકામાં ભેળવવા ઠરાવ થયો હતો તથા પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસ અને બીજેપીના સદસ્યો વચ્ચે સામસામે બહેસ થઈ હતી. સામાન્ય રીતે અધિકાર હોવા છતાં જિલ્લા પંચાયતની SamanyaSabhaમાં ધારાસભ્યો હાજર રહેતા નથી, પણ આજે ધારાસભ્ય અનિરુદ્ધસિંહ જાડેજા તથા પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ જિલ્લા પંચાયતની સંપૂર્ણ સમયની સભાની કામગીરી નિહાળી હતી. આજે સભા દરમિયાન અચાનક કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકરો પ્રશ્નોત્તરી સમયે લગભગ 50 જેટલી સંખ્યામાં સભામાં ધસી આવી અને શિક્ષકોની ઘટ નિવારવા સૂત્રોચ્ચાર કર્યા હતા અને સભાનું કામકાજ ખોરવાઈ ગયું હતું. ઘણી જ ગરમાગરમી ચાલી હતી અને કોંગ્રેસના આગેવાનો પ્રમુખશ્રી પાસે કાઉન્ટર પાસે બેસી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે જિલ્લા પંચાયતના સભ્યો અને કોંગ્રેસના સભ્યો વચ્ચે બોલાચાલી થઈ હતી. કોંગ્રેસની મહિલા કાર્યકરોએ પણ ઉગ્ર દેખાવ કર્યા હતા. ત્યારે ડીડીઓએ વધુ પોલીસ બોલાવી હતી અને મહિલા પોલીસ તેમજ પુરુષ પોલીસે આંદોલન કરતા કાર્યકરોને બહાર કાઢવાની ઘણી બધી મહેનત કરી હતી અને ઘણી મહેનત બાદ સભામાંથી તમામ આંદોલન કરતા કોંગ્રેસ કાર્યકરોને બહાર લઈ જવામાં આવ્યા હતા. કોંગ્રેસના આગેવાન રામદેવસિંહ જાડેજાએ જણાવ્યું કે SamanyaSabhaમાં પોલીસ બોલાવવી તે યોગ્ય નથી. શિક્ષકોની ઘટથી વિદ્યાર્થીઓનું ભાવિ બગડે છે. શિક્ષકોની ઘટના પ્રશ્ને વાચા આપવા આ કાર્યક્રમ અપાયો છે અને સમગ્ર કચ્છના લોકોનું આ પ્રશ્ને ધ્યાન દોરવાનો પ્રયત્ન છે.
પણ પોલીસે બળજબરીથી કોંગ્રેસના કાર્યકરોને ખસેડ્યા તે કમનસીબ છે. આ અફડાતફડીમાં માઇક તૂટી જતા બીજેપીના વણવીર રાજપૂતે ખૂબ જ રોષ વ્યક્ત કર્યો હતો અને માઇક તોડી અવ્યવસ્થા ફેલાવવા માટે કોંગ્રેસને ફટકાર લગાવી હતી. ત્યારબાદ અધ્યક્ષ જનકસિંહ જાડેજાએ પણ બનાવને વખોડી પોલીસ ફરિયાદ કરવાની વાત કરી હતી.
આજરોજ bhuj જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. ગત સભાના જે ઠરાવો હતા એને મંજૂરી આપવામાં આવી. અલગ અલગ સમિતિની જે મંજૂરી હતી એને પર સામાન્ય સભામાં સહમતિથી, સૌના સહમતિથી મંજૂરી આપવામાં આવી. અમુક જે ફેરફારો કરવા પાત્ર કામો હતા એને પણ મંજૂરી આપવામાં આવી. એટલે કે એક gandhidham મહાનગરપાલિકા બની જતા એના અંદર જે મીઠી રોડ, ખારી રોડ, પડાણા અને ભારાપર જે ચાર જ ગ્રામ પંચાયત બચતા, એટલે વધારે નગરપાલિકા આખી તાલુકા પંચાયતમાં ચાર ગામ રહેતા એને પણ મહાનગરપાલિકામાં સમાવેશ થાય અને એ ગામડાઓનો પણ વિકાસ થાય એના માટે પણ આજ ઠરાવવામાં આવ્યું. એના ઉપરાંત પણ એક nakhtrana તાલુકા nakhtrana જે નગરપાલિકાનો દરજ્જો મળ્યો એમાં પણ નાની વિરાણી, મોટી વિરાણી જેવા ગામોનો વિકાસ થાય એના માટે એને પણ નગરપાલિકામાં સમાવેશ માટે પણ ઠરાવ કરવામાં આવ્યો.
પ્રમુખ છે, ખાસ કરીને કેટલા પ્રશ્નો આજે પૂછાણા અને ખાસ પ્રમુખ અધ્યક્ષ સ્થાનેથી કયા કયા મુદ્દાઓ?
અધ્યક્ષ સ્થાનેથી જે તમને અત્યારે વાત કરી કે એક ખરીદી, વાહનની જે ખરીદી જિલ્લા પંચાયતના અધિકારીઓ માટે વાહનની ખરીદીની પણ અધ્યક્ષ સ્થાનેથી લેવામાં આવ્યું હતું. gandhidham નગરપાલિકાની જે અંદર મહાનગરપાલિકાની અંદર ગામડાનો સમાવેશ કરવામાં આવે છે એ પણ અધ્યક્ષ સ્થાનેથી લેવા, વિવિધ મુદ્દાઓ પણ અધ્યક્ષ સ્થાનેથી લેવામાં આવે.
પ્રમુખ છે, આજે સામાન્ય સભામાં કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો, એ બાબતે આપ?
SamanyaSabhaની અંદર વિરોધ દર્શાવ્યો એક કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસની જે દાદાગીરી છે એ દાદાગીરી કહેવામાં આવે. વિરોધ પક્ષે વિરોધ અવશ્ય કરવો જોઈએ, સત્તા પક્ષનો નિર્ણય હિતકાર ન હોય તો પણ. સત્તા પક્ષના જ્યારે નિર્ણય ગામ હિતમાં હોય, દેશના હિતમાં હોય ત્યારે વિરોધ પક્ષે વિરોધ ન કરવો જોઈએ. અને અથવા વિરોધ કરવો હોય તો જિલ્લા પંચાયતની બારે જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, સંસદ સભ્ય અનેક પાસે રજૂઆત કરી શકાય છે. પણ એમને પોતાની જે આગવી દાદાગીરી બતાવીને સામાન્ય સભામાં આવી અંદર ઘૂસીને જે માઇક તોડવાનું કામ કર્યું છે, અમારા પૂર્વ નગર જિલ્લા પંચાયતના પ્રમુખ માથે માઇક ફેંકવાનું કામ કર્યું છે, એ જે અયોગ્ય વર્તન કર્યું છે એ યોગ્ય ન કહેવાય. વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ, પણ ક્યારે કરવો જોઈએ એમને શું સંબંધ નથી, એમનો એમાં કસૂરવાર નથી. કોંગ્રેસનો ભૂતકાળની અંદર પણ દાદાગીરી રહી છે, એ જ વર્તમાનમાં રહી છે, પણ એમને હવે ખ્યાલ નથી કે આ પ્રજાસત્તાક, પ્રજા લોકશાહીની અંદર સાચી રીતે વિરોધ કરવો જોઈએ, કોઈ દાદાગીરી કરવી જોઈએ નહીં. બીજું, એ જે વિરોધ કરવા માગતા હતા શિક્ષણ વિશેનો, આપણે સૌ જાણીએ છીએ કે ભૂતકાળની અંદર જે આપણો કાયમી પ્રશ્ન કચ્છનો શિક્ષણનો વિષયનો છે, કાયમી ઘટ રહેતી હોય છે, પણ ગુજરાતની રાજ્ય સરકારને સાંસદશ્રી, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, સમિતિ અને જિલ્લા પંચાયતના સદસ્યો અને સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી અને એ રજૂઆતને પોઝિટિવ લઈ અને ઐતિહાસિક નિર્ણય kutch માટે જે કરવામાં આવ્યો કે જ્યાં નિમણૂક ત્યાં જ એમની નિવૃત્તિ અને 2500 પ્લસ 1600 એટલે ટોટલ 4100ની ભરતી ટૂંક જ સમયમાં ઓગસ્ટ મહિનામાં એન્ડ સુધીમાં અથવા સપ્ટેમ્બર મહિના સ્ટાર્ટિંગમાં આ ભરતીનું કામ પણ પૂર્ણ કરવામાં આવશે. 40,000 જે લોકોએ ભરતી માટે ફોર્મ ભર્યા અને અરજી કરી એને પણ રાજ્ય સરકાર અહીંયાથી ફોર્મ અત્યારે જ મગાવી લીધા છે. ટૂંક જ સમયમાં એ પ્રોસેસ કરી અને એ કાયમી આપણો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. એની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, મીડિયામાં આવવા માટે કાયદેસર કોંગ્રેસે આ વ્યૂહરચના ઘડી હતી. પણ લોકો અત્યારે જાણે જ છે કે કચ્છની પરિસ્થિતિ પહેલાં ભૂતકાળમાં શું હતી અને વર્તમાનમાં શું છે. શિક્ષણ વિશે પણ જાણે છે કે ઐતિહાસિક નિર્ણય gujarat સરકારે જ્યારે લીધો છે અને એ શિક્ષણનો નિર્ણય લીધો છે, એ કચ્છના હિત માટે લીધો છે, એની સસ્તી પ્રસિદ્ધિ માટે એમને આ હોબાળો કર્યો છે.
શું કાર્યવાહી કરશો?
એના માટે નીતિ નિયમ પ્રમાણે જો સામાન્ય સભાની અંદર આપ સૌ જાણો છો એમ કે ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય સામાન્ય અંદર બધા આવી શકતા નથી. પણ એક સાથે આજ 25, 30, 35, 50 જણાનું ટોળું સીધું અંદર આવી ઘૂસીને સામાન્ય સભામાં હોબાળો કરે, હજી રજૂઆત કરી હોય તો સાંભળવા તૈયાર હતા. આપણી સત્તા પક્ષ કે XYZ હોય એ સત્તામાં હોય તો એને સાંભળવું જરૂરી છે અને એના હકારાત્મક નિર્ણય પણ લેવા જોઈએ. પણ એમને કોઈ પણ રજૂઆત કર્યા સિવાય હોબાળો જ કરવો હતો, સો પ્રસિદ્ધિ જ મેળવી હતી, અખબારોમાં આવે એમના ફોટા એના માટે મેળવી હતી. એના જે આ કર્યું છે એ નિંદનીય છે, એને હું વખોડું છું અને કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે કાર્યવાહી થશે એ નીતિ નિયમ પ્રમાણે અમે જરૂર કાર્યવાહી એમના વિરુદ્ધ કરશું.
એ રીતે આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અસામાન્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ?
દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 31 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.